જ પડ્યા છે.
એમ નહીં બેન, બેન સ્પેશિયલ કોઈ એજન્ડા સાથે આયા હોય તો તમે મને એમને મળી શકો છો. કોઈ સ્પેશિયલ એજન્ડાથી આયા છો? ના ના, સ્પેશિયલ એજન્ડાથી આયા છો બેન? તો બેસી જાઓ અત્યારે મને. ના ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન? ના મળશો તમે અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન. એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને.
બંધ કરો ભાઈ.
જો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે એની પર. અને કોઈ પણ મળી શકે છે અને ઘણા બધા રેગ્યુલર આવે પણ છે. પણ જ્યારે ભારત માતા કી આ વિશ્વાસ જે આવ્યો છે, એમ નહીં બેન, બેન સ્પેશિયલ કોઈ એજન્ડા સાથે આયા હોય તો તમે મને એમને મળી શકો છો. કોઈ સ્પેશિયલ એજન્ડાથી આયા છો? ના ના, સ્પેશિયલ એજન્ડાથી આયા છો બેન? તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન? ના મળશો તમે અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન. એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને. તો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી. ચાલો, ભારત માતા કી. ચાલો, કોઈ પણ મુશ્કેલી હોય તો સોમવારે આપણે કોઈને રોકતા નથી. ત્યાં આગળ આવી અને કોઈ પણ મળી શકે છે અને ઘણા બધા રેગ્યુલર આવે પણ છે. પણ જ્યારે કોઈ પ્રોગ્રામમાં આવ્યા હોય અને એ પ્રોગ્રામમાં આપણી રજૂઆત કરવી એ વ્યાજબી આપણી સંસ્કારી નગરીને શોભે નહીં.
અને આની અંદરથી જ આપણે બહાર નીકળવું છે કે ભાઈ આવી આવી પદ્ધતિઓ કે જે તમારા વિકાસના જુસ્સા સાથે કામ કરવાની જે પદ્ધતિ છે એમાં કોઈ ને કોઈ કારણસર આવું ક્યાંક ને ક્યાંક કારણ બની જાય તો તમારો જુસ્સો ન તૂટવો જોઈએ. આપણે કોઈ પણ વસ્તુ, અમે તો હર હંમેશ મીડિયાના મિત્રોનું પણ મેં અત્યાર સુધી કેટલી વખત કીધું છે કે મીડિયામાં પણ જે પણ વસ્તુ નેગેટિવ હોય તો મેં મારા ડિપાર્ટમેન્ટને, સરકારના અધિકારીઓને કીધું છે કે ભાઈ આ ચેક કરો અને આ જો નેગેટિવ વસ્તુ હોય તો એને સુધારવાનું થતું હોય તો તાત્કાલિક એ સુધારો. એટલે આપણે જે કામ કરી રહ્યા છે એમાં ક્યાંક નાની મોટી ભૂલ થવાની છે. આટલા બધા કામ છે, આટલા બધા હાથ કામ કરી રહ્યા છે, એટલે ક્યાંક ભૂલ થતી હોય, પણ એનો અર્થ એવો કદાપી ન થાય કે ભાઈ સરકાર કામ પર ધ્યાન નથી આપતી કે નથી કરતી. અને બધાએ જોયું છે, એવું નથી આ કોઈ એક જણ કે એક વ્યક્તિની વાત નથી, આ સમૂહની વાત છે. અને સમૂહમાં કામ દેખાય એવું છે, લોકોના ઘર સુધી પહોંચ્યું છે. આજે જે વિશ્વાસ વધ્યો છે તો કેવી રીતે? માન્ય નરેન્દ્રભાઈએ દરેકે દરેક યોજના, જે પણ યોજના બનાવી છે, સરકારી જેટલી યોજના બનાવી છે, બધી યોજનાઓ ના કેન્દ્ર સ્થાને જો કોઈને રાખ્યા હોય તો એ નાના માણસને રાખ્યા છે. નાના માણસને કેન્દ્ર સ્થાને રાખીને બધી યોજનાઓ બનાવી છે. અને પ્રધાનમંત્રી આવાસ યોજના હોય તો એ યોજનાઓમાં અત્યાર સુધીમાં કેટલા મકાનો મળ્યા છે? આજે આઠ લાખથી વધારે મકાનો તો આપણે ગુજરાતમાં આપ્યા છે. કેટલા પહેલા બન્યા છે તો વિચાર કરો. એક જ દિવસે આપણને બધી જ ફેસિલિટી જોઈએ છે. અત્યાર સુધીમાં શું થયું, કેવી રીતનું થયું એ આપણી નજર સામે છે કે પહેલા ચાર દાયકાનો વિકાસ ઓગણીસો સાહીઠમાં જયારે ગુજરાત છૂટું પડ્યું એ પછીનો ચાર દાયકાનો વિકાસ જોઈ લો તમે, અને આ છેલ્લા અઢી દાયકાનો વિકાસ જોઈ લો. તમારે જ્યાં ચેક કરવું હોય ત્યાં ચેક કરવાની છૂટ છે. અને જેને ક્યાંકથી ભૂલો શોધવી હશે તો ગમે ત્યાંથી શોધશે. જુઓ તો ખરા, તમે આંકડાથી જુઓ, તમારે જ્યાં જઈને સ્થળ ઉપર જોઈ આવો તમે અઢી દાયકાનું તમે ડેવલપમેન્ટ જુઓ. એક વ્યક્તિ, એક નેતૃત્વ આપણને મળે. બાકી આ દેશમાં આપણે બધાએ એવું જોયું કે આપણા મોંમાંથી નીકળી ગયું હશે કે આ દેશમાં કંઈ સુધારો નહીં થાય, આ દેશ ક્યાંય આગળ નહીં વધી શકે. આજે એક નેતૃત્વ આપણને એવું મળ્યું કે આજે દેશ દુનિયામાં ચર્ચા કરતા થઈ ગયા લોકો, દુનિયામાં ચર્ચા થઈ કરતા થઈ.
આજે આપણું ગૌરવ વધાર્યું છે, દરેકે દરેક સ્ટેજે વધાર્યું છે. નાના માણસ માટે પણ એટલી બધી યોજનાઓ મૂકી છે કે એ પણ પોતાના સ્વાભિમાન સાથે જીવી શકે એના માટેના આયોજન છે. કોઈ એક વ્યક્તિ માટેનું આયોજન ના હોય કે સરકાર પાસે, સરકાર પાસે સમૂહનું આયોજન હોય અને સમૂહના આયોજનમાં ક્યાંક તકલીફ પડે તો એના માટે પણ અમે બેઠા છીએ. આટલા બધા અહીંયા બેઠા છે, તમે ગમે તેને મળી શકો છો. નેટ ઝીરો આજે તમે વિચાર કરો કે જે પહેલા ફોરેનમાં થતું હતું એ આપણે કેટલા વર્ષો રાહ જોતા હતા કે આ ફોરેનમાં હવે આજે શરૂ થયું છે તો આપણા ત્યાં વીસ પચીસ વર્ષે આવશે. આજે આપણે ગ્લોબલ કોમ્પિટિશનમાં આવ્યા છીએ, ગ્લોબલ કોમ્પિટિશનમાં આવ્યા. આપણા ત્યાં ભારતમાં બનતી વસ્તુ ફોરેનમાં જઈ રહી છે. એ એ આપણી તાકાત વધી છે, એ આપણું ગૌરવ વધ્યું છે. લોકો પહેલા પાસપોર્ટ જુએ, ઇન્ડિયન પાસપોર્ટ તો આપણે બધાએ ચેક કરેલું છે, જે ફોરેન ફરવા ગયા છે એને બધાને ખબર છે કે ઇન્ડિયન પાસપોર્ટ જુએ એટલે સામેવાળાની ચમક અત્યારે જુઓ ને પહેલા જોતા હતા એ શું કેવી હતી. એ ગૌરવ છે આપણા માટે. ચાલો, મારે પણ આજે આમ મારું લખેલું તૈયાર હોય છે પણ એમને એમ બોલવાનું થઈ ગયું. <laughs>